નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Kutch જિલ્લા પંચાયતની કારોબારી મીટિંગમાં એક કરોડ અઢાર લાખના તળાવ ઊંડા કરવાના કામોને મંજૂરી અપાઈ. તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ કચ્છ જિલ્લા પંચાયતની કારોબારીની મીટિંગ કારોબારી ચેરમેન શ્રી ગેલાભાઈ ચાવડાના અધ્યક્ષતામાં યોજાઈ, જેમાં સિંચાઈના એક કરોડ અઢાર લાખના તળાવ ઊંડા ઉતારવાના કામોને વહીવટી મંજૂરી આપવામાં આવી. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના માસ જૂન બે હજાર ત્રેવીસથી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના માસિક હિસાબ તથા સ્વભંડોળ આવક ખર્ચને બહાલી આપવામાં આવી. ગત કારોબારી સમિતિની બેઠકની કાર્યવાહીને બહાલી આપવામાં આવી અને બેઠકમાં લેવાયેલ નિર્ણયોના કામોની સમીક્ષા કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને કચ્છમાં હયાત તળાવો, ડેમોના રજિસ્ટ્રેશનની કામગીરી પૂર્ણ કરવા માટેની સમય મર્યાદા નક્કી કરવામાં આવી. એ જ રીતે કચ્છમાં ગૌચર જમીનની માપણી કરવા માટે અગાઉની કારોબારીની બેઠકમાં નક્કી થયેલ તે મુજબ આ કામગીરી ઝડપથી પૂર્ણ કરવા માટે સૂચના આપવામાં આવી. અગાઉ સિંચાઈના કામોને મંજૂરી આપવામાં આવી છે, એ કામો અત્યારે કયા સ્ટેજ ઉપર છે એની સમીક્ષા કરવામાં આવી. કામોની ગુણવત્તા અને સમય મર્યાદામાં કામો પૂરા થાય એ માટે સિંચાઈ વિભાગને તાકીદ કરવામાં આવી. જિલ્લા પંચાયત દ્વારા કચ્છમાં વિકાસના કામો માટે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, તે વિસ્તારના જિલ્લા પંચાયતના સદસ્યને કામો અંગેની જાણકારી આપવા માટે જણાવવામાં આવ્યું. કામોના અમલીકરણમાં જે તે વિસ્તારના સદસ્યો અને સ્થાનિક લોકોને સાથે રાખવા અને વખતો વખત કામોની પ્રગતિ બાબતે માહિતગાર કરવાના રહેશે. લીઝ અને પોર્ટ સાથે જે કનેક્ટેડ રસ્તાઓ છે એનું મજબૂતીકરણ કરી પહોળા બનાવવા અને સ્ટેટને આપવા યોગ્ય રસ્તાઓ સ્ટેટને સોંપવા અંગેની પ્રક્રિયા કરવી, જેથી વાહન ચાલકોને પડતી મુશ્કેલીઓ નિવારી શકાય. જિલ્લા પંચાયતની મિલકતોનું દસ્તાવેજીકરણ કરવા માટે જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. બીપરજોય વાવાઝોડામાં મુન્દ્રા તાલુકાના પ્રતાપપર અને ઝરપરાના ખેડૂતો સહાયથી વંચિત રહી ગયા છે, એમને યોગ્ય ન્યાય મળે એ માટે યોગ્ય કરવા અર્થે જિલ્લા વિકાસ અધિકારીને આ પ્રશ્નોનો નિકાલ કરવા માટે જણાવવામાં આવ્યું. કારોબારીની બેઠકમાં કારોબારી સભ્યો શ્રી મહેન્દ્રભાઈ ગઢવી, હરિભાઈ જાટિયા, કેશવજીભાઈ રોશિયા, શ્રીમતી કૈલાશબા, પ્રદ્યુમ્નસિંહ જાડેજા, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી વિરમભાઈ ગઢવી, સિંચાઈ સમિતિના ચેરમેન રૂપેશભાઈ આહિર, જિલ્લા વિકાસ અધિકારી શૈલેષ પ્રજાપતિ અને જિલ્લા પંચાયતના શાખા અધ્યક્ષો હાજર રહ્યા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.